ચાલો જાણીએ આજના સમાચાર. જામનગરમાં તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં ઉજવાયો અન્નકૂટ ઉત્સવ. ઠાકોરજી સમક્ષ રચાયેલા શાકાહાર વાનગીઓના અન્નકૂટના દર્શન કરી સ્વામીશ્રીએ સૌને વિશેષ સ્મૃતિ લાભ આપ્યો. મુંબઈમાં દાદર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ મુંબઈની પ્રખ્યાત સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ્સના ડોક્ટર્સ માટે યોજાઈ તબીબી આધ્યાત્મિક પરિષદ. ઉપચારકોના ઉપચાર મધ્યવર્તી વિચાર હેઠળ યોજાયેલી આ પરિષદમાં ભારતના પ્રખ્યાત તબીબો અને પૂજ્ય જ્ઞાન વત્સલદાસ સ્વામીએ માનસિક સ્વાસ્થ્યના મહત્વ વિષયક વક્તવ્યનો લાભ આપ્યો. આ પ્રસંગે મહારાષ્ટ્ર રાજ્ય આરોગ્ય વિભાગ વતી રાજ્ય રક્ત સંસર્જન પરિષદના પદાધિકારીઓએ મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ પ્રસંગે બાર લાખ સીસીથી વધુ થયેલા રક્તદાન મહાયજ્ઞ બદલ બીએપીએસ સંસ્થાને અભિનંદન પત્ર અર્પણ કરી સંસ્થાની સ્વાસ્થ્ય સેવાઓને બિરદાવી. સુરેન્દ્રનગરના બીએપીએસ મંદિરે તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ ભક્તિભાવપૂર્વક ઉજવાયો મંદિરનો ઓગણત્રીસમો પાટોત્સવ. સન ઓગણીસો છન્નુંમાં બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે પ્રતિષ્ઠિત થયેલા મંદિરના પાટોત્સવ પ્રસંગે અભિષેક અને મહાપૂજા વિધિ યોજાઈ. સાંજે યોજાયેલી પાટોત્સવ સભામાં ઉપસ્થિત ભક્તો ભાવિકોએ ગઢડા મંદિરના કોઠારી પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપદાસ સ્વામીના વક્તવ્યનો લાભ પ્રાપ્ત કર્યો. વડોદરામાં અટલાદરાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે આગામી ફેબ્રુઆરી મહિનામાં ઉજવાનાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ મહોત્સવના ઉપક્રમે અનેકવિધ આયોજનો ગતિમાન છે. એ પૈકી દર મહિને થઈએ મહંતજીના માનસપુત્રો વિષયક વિશિષ્ટ રવિસભા યોજાઈ છે. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસની રવિ સત્સંગ સભામાં સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય આનંદ સ્વરૂપદાસ સ્વામીએ કેળવીએ દાસત્વ ભક્તિ વિષય પર મનનીય પ્રવચનનો લાભ આપ્યો. આ ઉપરાંત યુવકો દ્વારા પ્રેરક સંવાદની પ્રસ્તુતિ થઈ. સ્વામીશ્રીના જન્મજયંતિ મહોત્સવના ઉપક્રમે યોજાયેલી આ પ્રેરણા સભામાં ઉપસ્થિત હજારો ભક્તોએ દાસત્વ ભક્તિ દ્રઢ કરવાનો સંકલ્પ કર્યો. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.